આઈપીએલ 2024 માટે લગભગ તમામ તૈયારીઓ થઈ ગઈ છે. ટીમોએ સંપૂર્ણ રીતે પોતાની સ્ક્વોડને તૈયાર કરી લીધી છે. સિઝનની પહેલી મેચ 22 માર્ચે રમાશે. એમએસ ધોનીની કેપ્ટનશીપવાળી ચેન્નઈ સુપર કિંગની મેચ ફાફ do places અને સ્ટાર વિરાટ કોહલીની ટીમ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુથી થશે. તો આ મેચ માટે બંને ટીમ ચેન્નઈમાં હાજર છે. આ દરમિયાન ગુજરાત ટાઇટન્સે પણ પોતાની તૈયારીઓ કરી લીધી છે અને સિઝન શરૂ થયા પહેલા જ ઈજાગ્રસ્ત મોહમ્મદ શમીના રિપ્લેસમેન્ટનું એલાન પણ કરી દીધું છે. આઈપીએલ 2024 શરૂ થયાના 2 દિવસ પહેલા, એટલે કે બુધવારે 20 માર્ચે ગુજરાત ટાઇટન્સે પોતાના સ્ક્વોડમાં પરિવર્તન કર્યું અને સંદીપ વારિયરનું નામ જાહેર કર્યું હતું. સંદીપ આઈપીએલ 2024માં શમીનું સ્થાન લેશે. તો અનુભવી ભારતીય ઝડપી બોલર શમીએ તાજેતરમાં જ પોતાના જમણી એડીની સમસ્યા માટે સફળતાપૂર્વક સર્જરી કરાવી છે અને અત્યારે સાજા થઈ રહ્યા છે. તેમના સ્થાને રમનાર સંદીપ વારિયરે અત્યાર સુધી પાંચ આઈપીએલ મેચ રમી છે. તેમને ગુજરાત ટાઇટન્સે પોતાના સ્ક્વોડમાં 50 લાખ રૂપિયામાં સામેલ કર્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.